નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હોલી છે તો હોલીની સબકો ઢેર સારી શુભકામનાએં. આજે આપણે વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે અલંકાર, એનો પાર્ટ ટુ છે, એ આજે આ વિડીયોની અંદર આજે આપણે શીખીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે છે આગળના વિડીયોની અંદર આપણે શબ્દાલંકાર વિશે શીખી ગયા અને આજે આપણે આ વિડીયોની અંદર અર્થાલંકાર છે એના વિશે શીખીશું. તો સૌથી પહેલાં જોઈએ અર્થાલંકાર, તો કે જે અલંકારને અર્થ સાથે જ સંબંધ હોય તેને અર્થાલંકાર કહેવાય છે. જે શબ્દ છે અલંકાર હોય એને સીધો અર્થ સાથે જ સંબંધ છે તો તેને અર્થાલંકાર કહેવાય છે. અર્થાલંકારમાં ઉપમેય, ઉપમાન અને સાધારણ ધર્મ હોય છે. ત્રણ છે એમાંની અંદર હોય છે, ઉપમેય હોય છે, ઉપમાન હોય છે અને સાધારણ ધર્મ એમાં હોય છે. સૌથી પહેલા આપણે ઉપમેય વિશે જોઈએ તો ઉપમેય એટલે શું? તો કે જે વસ્તુ કે વ્યક્તિને સરખાવવામાં આવે તેને ઉપમેય કહેવામાં આવે છે. પંક્તિ જે વસ્તુ કે વ્યક્તિને આપણે સરખામણી કરતા હોય તો તેને ઉપમેય કહેવાય છે. એના પછી તો કે ઉપમાન એટલે શું? તો કે જેની સાથે સરખાવવામાં આવે ઉપમાન કહેવામાં આવે છે. જે વ્યક્તિ કે વસ્તુની જેની સાથે આપણે સરખામણી કરતા હોય તો તેને ઉપમાન કહેવામાં આવે છે. અને જેની આપણે વસ્તુ કે વ્યક્તિની સરખામણી કરીએ એને ઉપમેય કહેવાય છે અને એ વસ્તુ કે વ્યક્તિની જેની સાથે આપણે સરખામણી કરતા હોય તેને ઉપમાન કહેવાય છે. એના પછી જોઈએ સાધારણ ધર્મ એટલે શું? તો કે બંને વસ્તુ કે વ્યક્તિ વચ્ચેના સમાન ગુણ કે જે બાબતે સરખામણી થઈ હોય તે ગુણને સાધારણ ધર્મ કહે છે. જે પંક્તિની અંદર જે વ્યક્તિ કે વસ્તુની આપણે જેની સાથે સરખામણી કરી હોય અને બંને વચ્ચે જે સમાન ગુણ રહેલો હોય તો તેને છે એ સાધારણ ધર્મ કહેવાય છે. તો સરખા એની પછી આવે છે સરખા સરખામણી યુક્ત શબ્દો છે. તો કે જેવી, જેવો, જેવું, સો, શા, સમો, સમી, સરખી, સમોવડ, તુલ્ય વગેરે શબ્દોને સરખામણીયુક્ત શબ્દો કહે છે. આ શબ્દો છે એ સરખામણી વાક્ય પંક્તિની અંદર છે સરખામણી કરવા માટે શબ્દો વપરાય છે. આપણે ઉદાહરણ દ્વારા છે ઉપમાન અને સાધારણ ધર્મ વિશે આપણે જોઈએ તો દમય ઉદાહરણ તરીકે દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. તો દમયંતીનું મુખ એ વ્યક્તિ થયું, કોની સાથે આપણે સરખાવીએ? તો કે ચંદ્ર સાથે, તો એ છે એ ઉપમાન. દમયંતીનું અને ચંદ્ર એના વચ્ચે છે સામાન્ય બાબત કઈ છે? તો કે સુંદર, તો એને કહેવાય સાધારણ ધર્મ. બંને વચ્ચે સમાન ગુણ હોય તો એને સાધારણ ધર્મ કહેવાય છે. તો આ પંક્તિ છે એની અંદર દમયંતીનું મુખ તો એ ઉપમેય કહેવાય છે. ચંદ્ર છે કેમ કે એની સાથે સરખામણી કરવામાં આવે એટલે ઉપમાન કહેવાય છે અને સુંદર એટલે બંનેમાં સમાન ગુણ રહેલો છે એટલે એને સાધારણ ધર્મ કહેવાય છે. અને જેવું છે તો એ છે ઉપમાવાચક શબ્દ અથવા સરખામણીયુક્ત શબ્દ કહેવામાં આવે છે.
આપણે જોઈએ અર્થાલંકારના જે પેટા પ્રકારો પડે છે એની અંદર આવતા અલંકાર વિશે, તો સૌથી પહેલું છે ઉપમા અલંકાર. ઉપમા અલંકાર એટલે શું? તો કે ઉપમેય અને ઉપમાન વચ્ચે સરખામણી કરવામાં આવે ત્યારે ઉપમા અલંકાર બને છે. ઉપમેય છે અને એની ઉપમાન સાથે જેની સરખામણી થતી હોય તો તેને ઉપમા અલંકાર કહેવાય છે. એના કેટલાક છે ઉપમાનવાચક શબ્દો છે, તો કે જેવું, જેવી, જેવો, સમાન, સરખો, સો, જેમ, સમજવું, સમોવડ, સોરી સમજવું નહીં પણ સમોવડ છે, વગેરે જેવા શબ્દો છે ઉપમાવાચક શબ્દો છે. આ શબ્દો ઉપરથી પણ તમે ઓળખી શકો કે આ ઉપમા અલંકાર છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કે છકડો તો રોકેટ જેમ ઉડતો જતો હોય છે, જેમ, તો એ છે ઉપમા અલંકાર બન્યો. એ વૃક્ષની ડાળીઓ માત્ર જાળીઓ હતી, તો તો એ પણ છે ઉપમા અલંકાર બને છે. એના પછી શિશુ સમાન ગણે સહદેવને સમાન, એ પણ ઉપમા અલંકાર છે. તો ઉપમાવાચક શબ્દો યાદ રાખીને પણ આપણે અલંકારને ઓળખી શકીએ છીએ. એના પછીનું આવે છે રૂપક અલંકાર. તો ઉપમેય અને ઉપમાન વચ્ચે એકરૂપતા દર્શાવવામાં આવે ત્યારે રૂપક અલંકાર બને છે. એ ઉપમેય અને ઉપમાનનું રૂપ આપવામાં આવે, આપણે શોર્ટમાં યાદ રાખીએ ત્યારે રૂપક અલંકાર બને છે. ઉપમેયને ઉપમાનનું રૂપ આપવામાં આવે ત્યારે. ઉદાહરણ તરીકે જોઈએ રૂપક અલંકારના, બપોર એક શિકારી કૂતરું છે. તો બપોરને છે એ શિકારી કૂતરાનું રૂપ આપવામાં આવ્યું છે. બપોર છે એ ઉપમેય છે અને શિકારી કૂતરું એ ઉપમાન છે. તો ઉપમેયને ઉપમાનનું રૂપ દર્શાવવામાં આવે ત્યારે ઉપમેય રૂપક અલંકાર બને છે. એટલે આ છે રૂપક અલંકાર છે. મારે મન પુસ્તકાલય લોકશાહીનું મંદિર છે. તો પુસ્તકાલયને લોકશાહીનું રૂપ આપવામાં આવ્યું છે એટલે રૂપક અલંકાર બને છે. અમેરે સુકુરુનું પૂમડું તમે રસદાર છે. તો અમેરુનું પૂમડું છે એના રૂપ આપવામાં આવ્યું એટલે રૂપક અલંકાર બને છે. ઉદાહરણ તરીકે જોઈએ પછીનો અલંકાર આવે છે ઉત્પ્રેક્ષા અલંકાર. સાવ સહેલામાં સહેલો છે આ. ઉપમેયને જાણે ઉપમાન હોય એવી સંભાવના કે શક્યતા વ્યક્ત કરવામાં આવે ત્યારે ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. સંભાવના અથવા શક્યતા દર્શાવતી હોય જે પંક્તિની અંદર તો તેને ઉત્પ્રેક્ષા અલંકાર કહેવાય છે. અને ત્રણ શબ્દ યાદ રાખી છે એના ઉપમાનવાચક, એના આધારે પણ આપણે રાખી શકીએ છીએ. જાણે, રખે અને શકે વગેરે જેવા સરખામણી સૂચક શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. જાણે, રખે, શકે ત્રણ શબ્દો યાદ રાખીએ જે પંક્તિ શબ્દ આવતા હોય તો તેને ઉત્પ્રેક્ષા અલંકાર કહે છે. પ્રેક્ષા અલંકારના ઉદાહરણ આપણે જોઈએ. હૈયું જાણે હિમાલય, હૈયું જાણે હિમાલય એવી એની શક્યતાઓ સંભાવનાઓ દર્શાવે છે. તો જાણે આપણે શબ્દ આપેલો છે. કાયાના સરોવર જાણે હે બે છડિયા, અહીંયા પણ જાણે આપેલું છે. ને આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, તો જાણે, રખે, શકે શબ્દ આધારે પણ આપણે ઉત્પ્રેક્ષા અલંકાર છે ને ઓળખી શકીએ છીએ.
ખાસ વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ શબ્દ યાદ રાખજો, એના આધારે ઉત્પ્રેક્ષા અલંકાર છે આપણે સરળતાથી ઓળખી શકીએ છીએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે છે પાર્ટ ટુ છે અલંકારનો અને એ અર્થાલંકારનો એ જ શીખ્યા છીએ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.